કૃષ્ણ બધાને. તો તમારું ફરીવાર એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં, એટલે કે લાઈવમાં. હું થોડી વાર પહેલાં જ લાઈવ હતી, કોઈ કસ્ટમર આવ્યા એટલે મેં ઘડીક ફોન બંધ કરી દીધો, કારણ કે મારે થોડું હિસાબ કરવાનો હતો. તો જુઓ, આપણે બાયું આવી રીતે લાગી જાય પછી આપણને શું પ્રોબ્લેમ રહે કે ગળાપટ્ટી અને કમરપટ્ટી અંદર કેવી રીતે લગાવી. તો બધાનો વધુ ભાગનો પ્રશ્ન એ જ હોય છે કે બ્લાઉઝમાં ગળાપટ્ટી અને કમરપટ્ટી કેવી રીતે લગાવી. તો આજે હું તમને એ જ શીખવવા જઈ રહી છું કે બ્લાઉઝમાં ગળાપટ્ટી અને કમરપટ્ટી કેવી રીતે બનાવવી. જો તમારે એ શીખવું હોય બ્લાઉઝમાં ગળાપટ્ટી કમરપટ્ટી કેવી રીતે બનાવવી અને સાઈડ ફિટિંગ પણ હું તમને કરીને બતાવીશ, તો મારો આ વિડીયોમાં તમે બના રહેજો, એટલે કે આખો વીડિયો જોઈજો, એટલે કે આખું લાઈવ સ્ટેટમેન્ટ જે આપણું આ લાઈવ મારો વીડિયો ચાલે છે એ આખો જોઈજો. તો જો આવી રીતે બાયું લગાવ્યા પછી આપણું આ બ્લાઉઝ રહ્યું એને આપણે આવી રીતે રાખવાની, બાય આવી રીતે નીચેનો ભાગ પકડી અને આવી રીતે બહારની સાઈડમાં સીધી સિલાઈ લગાવવાની, એટલે આમ અંદરની સાઈડમાં લગાવવાની અત્યારે નથી, કોઈ પણ દોરો ન નીકળે એટલે બહારની સાઈડમાં આવી રીતે પહેલાં આપણે સિલાઈ લગાવી લઈશું. તો ચાલો હું તમને લગાવીને બતાવી દઉં. તો આવી રીતે બાયુને પકડવાની અને આવી રીતે રાખવાની અને આવી રીતે રાખવાની અને આવી રીતે સિલાઈ લગાવવાની. તો આવી રીતે સિલાઈ લગાવી લેવાની. તો આવી જ રીતના આપણે આ બીજી બાજુ પણ સિલાઈ લગાવી લઈશું. તો જો આવી રીતના આપણે એક સિલાઈ બહારની સાઈડમાં લાગી જાય.
તો આવી રીતના બંને બાજુ આપણે એક એક સિલાઈ આપણે લાગી અને બ્લાઉઝને કમ્પ્લીટ કરી લીધું છે. તો હવે આને આપણે સાઈડમાં રાખવાના અને જે પણ આપણે બ્લાઉઝનો કટિંગ કર્યું હોય ત્યારે જે પણ આપણે કતરણ વધી હોય એને આપણે લઈ લેવાની. તો સૌ પ્રથમ આપણે આમાંથી કમર પટ્ટી કાઢી લઈશું. જે પણ આ વજનું કાપડ છે ને એને આવી રીતે કાપી લેવાનું, એટલે એક સીધી લાઈન કાપી લેવાની આપણે. અને એમાં વધારાનું કાપડ છે એ સાઈડમાં કરી દેવાનું. તો આવી રીતના આપણે કાપી લેવાનું. અને હવે આપણે 1 ઇંચ કે 1 ઇંચથી વધારે આપણે આવી રીતના કમર પટ્ટીનું પટ્ટીઓ કાપી લઈશું. તો આપણે આવી રીતના કાપી લીધી. જો આ ડબલ છે અને હું એક બીજી પણ કાપીશ. અને આપણે જે ગળા પટ્ટીની પટ્ટી છે એ આપણે 0.75 ઇંચ જેટલી રાખવાની, એટલે કે અડધો ઇંચથી થોડી વધારે, 1 ઇંચ કરતાં થોડી ઓછી, અને 1 ઇંચ રાખો તોય હાલે. તો આવી રીતના એને પણ આવી રીતના આપણે ડબલમાં કટ કરી લઈશું. તો આવી રીતના ગળા પટ્ટીની પટ્ટીઓ આપણે ડબલ કાપી છે, કારણ કે આપણે એમાં વધારે જોઈશે. અને કમર પટ્ટીની આપણે પટ્ટી ડબલ નથી કાપી, એનો ખાલી આપણે એક બીજો ભાગ આમાંથી એક લઈ લઈશું. એટલે કમર પટ્ટીમાં તો આપણે ઓછું જોઈએ, કારણ કે એમાં આપણે ચપટી લેવાની નથી હોતી. અને ગળા પટ્ટી હોય જ્યાં આપણે ગોલાઈનો ભાગ, જેટલો પણ ગોલાઈનો ભાગ આવે એમાં આપણે ગળે ચાટે આપણે જે આ પટ્ટી કાપી એને આપણે આવી રીતના આ ડબલ છે એટલે એક અહીંયા જોઈન્ટ કરી લઈશું. તો આવી રીતના આને પણ આવી રીતે જોઈન્ટ કરી લઈશું અને હવે કટ કરી લઈશું. હવે આ બે પટ્ટીઓ તો આ બંને આમ એકબીજા સાથે જોઈન્ટ થઈ ગઈ. હવે આને આપણે જોઈન્ટિંગ કરવાનું છે, તો આને આવી રીતે રાખીશું અને આને આવી રીતે સવળું અવળું જોઈ લેવાનું અને આવી રીતના સિલાઈ લગાવી લેવાની. હવે આપણે એક આવી મોટી લાંબી પટ્ટી તૈયાર કરી લીધી છે. જો, તો હવે એને શું કરવાનું, એક બાજુની સાઈડ આવી રીતે ફોલ્ડ કરી દેવાની, એ આટલી એવી આમ, અને આખાઈમાં આવી રીતે ફોલ્ડ કરતું જવાનું અને સિલાઈ લગાવી લેવાની. અને જ્યારે પણ આપણે પટ્ટીની સિલાઈ લગાવી ત્યારે આપણે જ્યાં પણ આપણી સિલાઈ આવે એટલું જ આપણે સિલાઈ લગાવી, બધી આપણે જે પટ્ટી હોય તે પડી જઈશું. તો આવી રીતના આપણે સરસ રીતે પટ્ટીને જોઈન્ટ.
કરી લઈશું. આવી રીતના મેં એક બાજુની સાઈડમાં આખાઈમાં પટ્ટી ફોલ્ડ કરી અને એ પણ આવી થોડી થોડી, જો આવી રીતના આખાઈમાં એક બાજુની સાઈડમાં પટ્ટી ફોલ્ડ કરી લેવાની. અને હવે લઈશું આપણે આ બ્લાઉઝ. તો આપણે બ્લાઉઝ લઈશું અને એને જો પહેલાં તો તમારે જો આ પટ્ટી મૂકતા પહેલાં એક વિચાર કરી લેવાનો કે આ બ્લાઉઝ આપણું સેજ પણ આગું પાછું તો નથી થતું ને. તો આવી રીતના બંને આપણે જે ટક્સ લીધા છે સેન્ટરમાં એને ખાસ ચેક કરી લેવાની અને આવી રીતના રાખી અને આવી રીતે રાખી લેવાની. તો જો અહીંયા થોડુંક આપણે આ ભાગ વધારે હોય કે આ ભાગ વધારે હોય તો એ અત્યારે આપણે જ્યારે આ પટ્ટી લગાવી ગળા પટ્ટી ત્યારે એ સરખો કરી લેવાનો, એટલે કે વધારે હોય તો એના પર થોડું વધારે દબાવીને પટ્ટી લગાવવાની અને બરોબર હોય તો આપણે કાંઈ કરવાની જરૂર નથી. તો હવે એને આપણે આવી રીતના રાખશું એક બાજુની સાઈડ અને આ ભાગ એક લઈશું અને એને આગળ આવી રીતે ફોલ્ડ કરી દઈશું અને આવી રીતે લગાવતા જઈશું. લગાવતા જઈશું અને જ્યાં મેં કીધું એની ગોળાઈનો ભાગ આવે અહીંયા આપણે આવી રીતે બે કે ત્રણ કે પછી ચાર ચપટીયું લગાવવાની. તો હું અહીંયા ત્રણ ચપટીયું લગાવું છું. જ્યાં પણ ગોળાઈનો ભાગ આવે અહીંયા ત્રણ ચપટીયું લગાવવાની. અહીંયા જો આપણે પાછળ ગોળ ગોળ જ ગળું છે, નીચે રાઉન્ડમાં છે, તો અહીંયા પણ આપણે આવી રીતના ચપટીયું લગાવી લઈશું અને કમ્પ્લીટ કરશું. તો આવી રીતના આપણે બ્લાઉઝ લગાવતું જવાનું, પટ્ટી બ્લાઉઝમાં અને ફિનિશિંગ કરતું જવાનું. તો અહીંયા પણ આપણે ત્રણ ચપટીઓ ગોળાઈ છે અહીંયા લઈ લઈશું. આ મારે થોડી પટ્ટી વધતી હતી તો મેં ચાર ચપટીઓ લઈ લીધી, ત્રણના બદલે આખી પટ્ટી પતાવી દીધી. જો હવે આવી રીતના આપણે અહીંયા ચપટીઓ લીધા પછી જો શું કરવાનું, આ ગોળાઈનો જ્યાં ભાગ છે ને અહીંયા એક બે નાના નાના ખાલી ગોળાઈનો ભાગ છે ને અહીંયા જ તે આખામાં નહીં, એવી રીતના જો અહીંયા પણ ગોળાઈનો બંને બાજુ ભાગ પડે છે ને અહીંયા હું આવી રીતના નાના નાના કટ પાડી દઈશ. એટલે કે આપણે બ્લાઉઝની પટ્ટી જ્યારે પલટાવીને ત્યારે સરસ રીતે પલટીને બહાર આવે, આખામાં આપણે કટ લગાવવાના નથી.
તો આવી રીતના હવે આ પટ્ટી મેક્યા પછી જો આવી રીતના હવે આને સિલાઈ લગાવતું જવાની. તો આવી રીતના સિલાઈ આપણે હવે લગાવી દઈશું. તો આવી રીતના આપણે જો આખી આપણી ગળા પટ્ટી એકદમ પરફેક્ટ રીતે ફિનિશ કરી લીધી. જો આપણું ગળું પણ ગોળ જો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એમાં કટ લગાવ્યા અને જે ચપટીઓ આ ગોળાઈના ભાગમાં લીધી એના હિસાબે. તો હવે આવી જ રીતના આપણે અંદર કમરપટ્ટી પણ લગાવી લઈશું. તો એના માટે આપણે આ કમરપટ્ટીનું માપ લઈ લઈશું અને એને પહેલાં બે પટ્ટીને આપણે ખાલી આવી રીતના સિલાઈ લગાવી જોઈન્ટ કરી લેવાની અને આ પટ્ટીને પણ એની હારે જોઈન્ટ કરી લેવાની. તો આવી રીતે જોઈન્ટ કર્યા પછી આને પણ એક ફોલ્ડ કરીને આવી રીતે વાળી અને સિલાઈ લગાવી લેવાની.
તો હવે આપણે કમર પટ્ટી લગાવવાની છે. ત્યારે પણ આપણે આવી રીતે બ્લાઉઝને પાછું આપણે ચેક કરી લેવાનું. અહીંયા જો આપણે લાંબા ટૂંકી પટ્ટી થતી હોય તો અત્યારે જ એને અમુક કરી લેવાની. તો હવે આપણે આને કમર પટ્ટી લગાવશું. તો જો એને પણ આપણે આવી રીતે આગળની સાઈડમાં થોડુંક ફોલ્ડ કરી અને લગાવીશું. અને એક ચપટી અહીંયા આગળની સાઈડમાં, એક પાછળના ભાગમાં અને એક બીજા આપણા આગળના ભાગમાં. એવી રીતે આપણે આમાં પણ ત્રણ ચપટીઓ આપણે લઈશું. તો આવી રીતના લગાવ્યા પછી આને હવે એક ધારી સિલાઈ એની ઉપર લગાવી લેવાની. ધારી સિલાઈ લાગે એટલે હવે અંદરની સાઈડમાં આવી રીતે વાળી અને ફોલ્ડ કરી લેવાની. તો આવી રીતના આપણે પટ્ટી પણ આપણે એકદમ સરસ રીતે આપણે ફિનિશિંગ સાથે પલટાવી લીધી. તો હવે છે આપણે આને ફિટિંગ કરવાની વારી. તો ફિટિંગ કરવા પહેલાં જો આપણે આવી રીતના આને બ્લાઉઝને ઊંધું કરશું અને અહીંયા એક એક સિલાઈ બંને બાજુ લગાવી લઈશું.
આવી રીતના સિલાઈ લાગી જાય એટલે હવે લેવાનું છે આપણે જે આપણું આમ માપનું બ્લાઉઝ હોય એ, અને એને આપણે આવી રીતના એક ભાગથી આવી રીતે ફિટિંગમાં આવી રીતે પકડી અને આવી રીતે રાખી અને એનું માપ આવી રીતના લેવાનું. તો જો આટલું મારે આ બ્લાઉઝ વધ્યું, જે આપણે આ બ્લાઉઝ વધ્યું ને એના આપણે ચાર ભાગ કરવાના, આવી રીતના ચાર ભાગ કરવાના. કારણ કે આપણે જો અહીંયા ફિટિંગ કરશું ત્યારે આવી રીતના બે ભાગ અહીંયા બે ભાગ આ સાઈડમાં, એવી રીતના ચાર ભાગ બનશે. તો આવી રીતે ચાર ભાગમાં હું આવી રીતના આ સિલાઈ છોડી અને અહીંયા આવી રીતના જો સિલાઈ લગાવી લઈશ. તો આવી રીતના અહીંયા જો આપણે સિલાઈ લગાવવાની છે એટલે અહીંયા નિશાન આપણે લગાવી લીધું. તો આ નિશાન આપણે ઘાટું કરી લીધું. હવે આપણે છે આ આર્મોર્સ, એટલે કે આપણે જે આ બગલનો ભાગ છે ત્યાં તો બ્લાઉઝની બાંય જે આપણી ઊંધી હોય એને આવી રીતના રાખવાની અને એને આવી રીતે ખેંચી અને આને પણ આપણે ખેંચી અને આવી રીતે લેવાનું. એટલે આપણું એક નિશાન જે આ ફિટિંગની સિલાઈ છે અહીંયા આવી રીતના આવશે અને એક નિશાન છે આપણું એ આપણે અહીં બાયનું ફિટિંગનું જોવાનું. તો બાયને પણ આપણે આવી રીતના બંને બ્લાઉઝને બાયને ખેંચીશું એટલે એક નિશાન આપણું અહીંયા આવશે. તો આવી રીતના આ ત્રણ, ખાલી ત્રણ માપથી જ હું બ્લાઉઝ ફિટિંગ કરીને બતાવું તમને.
3 રૂપિયાનું.
આવી રીતના બીજી બાજુ પણ આપણે ફિટિંગનું નિશાન કરી લઈશું.
આવી રીતના કમરે પણ નિશાન આપણે કરી લીધું અને હવે અહીંયાથી આપણે અહીંયા જે પણ એનું ફિટિંગ છે અહીંયા આવી રીતના સિલાઈ લગાવી લઈએ. તો જો, આ થઈ ગયું આપણું બ્લાઉઝનું ફિટિંગ. રીતના દોરો હોય એ કાપી લેવાનો. તો આ આપણું બ્લાઉઝ બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. તો આ આપણે બ્લાઉઝમાં કમરપટ્ટી, ગળાપટ્ટી અને એની થોડી વાર પહેલાં જ આપણે એનો લાઈવ વીડિયો પણ કર્યો હતો, જે પ્રિન્સેસ કટનો આગળ પાછળનો બધો ભાગ બનાવ્યો એ. તો આ આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે. તમને બ્લાઉઝ કેવું લાગ્યું તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને જ્યારે પણ હું લાઈવ વીડિયો કે શોર્ટ વીડિયો કે પછી અપલોડ કરું ત્યાં સીધો તમારા સુધી પહોંચે.